છે આપણે રખડવા. જો જો હું ને જતીનભાઈ થઈ ગયા છે તૈયાર. આજે જવાનું છે ચાલતા ચાલતા. જો ચશ્મા આપણે જતીનભાઈને આપી દીધા, જતીનભાઈ ચશ્મા પહેરી લીધા છે અને હવે આપણે જવાનું છે. અને અમારી થાર ઘરે પડી છે, તો હવે અમે જ આવી છીએ રખડવા. તો તમે બ્લોગમાં બન્યા રહીજો અમારા. અમે તમને બતાવ્યું છે અમે હું હું રખડવા જ આવી છીએ. અમે જ આવી છીએ બહુ આખા રખડવા વિદેશ બાજુ,
અમેરિકા.
હા, તો અમેરિકા
તમારે આવું છે?
તમારે આવવું હોય તો કોમેન્ટ કરજો, બરોબર?
પેલા લાઈક.
ચાલો તો જો આ અહીં પાણી ભર્યું છે અને હજુ અમે આગળ જઈએ છીએ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે રખડવા જઈએ છીએ બધી બાજુ. જો પાણી જ ભર્યા છે વરસાદના કારણે, ખેતરો પણ ભરાઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ આમ રખડવા. તો ચાલો હવે આપણે પહોંચી ગયા છીએ મધરા મધરા હાલતા હાલતા નાળે, અને નાળા પણ પાણી ભર્યા છે. તો તમે જુઓ પાણી કઈ રીતના બધા ભર્યા છે. બહુ બધી બાજુ અત્યારે પાણી જ ભર્યા છે. રખડવામાં આવી ગયું આગળ પાણી જુઓ તો. જો મિત્રો જતીનભાઈ થાકી ગયા છે ને થાકીને ત્યાં થઈને બેસી ગયા છે અને હું જાઉં છું થોડોક આગળ. તો આગળ જાઉં છું, જોઉં છું કે કંઈક હોય તો. તમે વ્લોગમાં બન્યા રહેજો. આગળ પણ પાણી ભર્યા છે, તો તમે જુઓ આગળ બધે બહુ બધી બાજુ અત્યારે પાણી જ ભર્યા છે, એટલે કે જવાય એમ છે નહીં. અને જુઓ ખેતરનો ડેલો પણ બંધ છે, નકર આપણે ખેતર બાજુ જાત રખડવા અંદર. પણ અંદર ખેતરમાં એક ગદરો છે અને ખેતરનો ડેલા પણ બંધ છે. તો જુઓ તમે આમ જુઓ તમે અંદર ખેતરનો ડેલો પણ બંધ છે. બાકી આપણે અંદર રખડવા પણ જાત. અને જુઓ ખેતરમાંથી પાણીનો અહીંયા નિકાલ થાય છે. ખેતરમાંથી પાણી બધે બધું નીકળી જાય છે અને ખેતર થઈ જાય ખાલી. અહીંયા આપણે એક વખત ડાયરનું લોકેશન હોય કર્યું હતું અહીંયા. તો ચાલો હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. પણ વ્લોગ પૂરો કરતા પહેલાં આપણે એની પાસે ધાબા પર વી આવી છીએ, એટલે આ ધાબા પરનું રોડ ઉપર. હવે તો ચાલો હવે જતીનભાઈ પણ એની પાસે આવતા રહેશે. જતીનભાઈ ચાલો હવે આપણે આપણો વ્લોગ પૂરો કરી દઈએ છીએ. તો ચાલો મિત્રો હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. પણ વ્લોગ પૂરો કરતા પહેલાં
એક ફોલો કરતા જાજો,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આની પાસે આપણે બધી બાજુ જોઈ લો તમે અમારા ખેતર બાજુનો નજારો.
ક્યારેક ફરવા આવવું હોય તો
ફરવા આવવું હોય તો આવજો અમારા ભાલમાં, બાવળિયાવાળા અમારા ભાલમાં તમે આવો એટલે એકવાર આવો એટલે બીજી વાર આવવાનું મન થાય છે ઓ વાલા. એટલે એક વખત તમે અમારા ભાલમાં આવજો. અને હવે અમે અમારો વીડિયો પૂરો કરીએ છીએ. અને આપણે ઇન્સ્ટામાં પણ આઈડી છે Amit Rathod કરી, એમાં આપણે વીડિયો નથી મેકતા પણ છે ખાલી આઈડી. તો હવે આપણે આપણો વીડિયો પૂરો કરીએ છીએ. તો આપણે વીડિયો પૂરો કરતાં પહેલાં તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. તો આવજો, બાય બાય.